ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવવા માંડ્યા જો અમે મકાન બનાવ્યું અહીંયા અમારે જમવાનું ના અમારે રહેવાનું નાય હોવાનું ના રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતીને કે છે કે મેં આ બધું બનાવ્યું

અને આ જય અને પછી કીધું કે આના બારોબારે અમને હોનું આપો હવે સાબડામાં મૂક્યો આ બોળાનાથની ભવતિ ઊંચી થાય બબુ હોનાના ઢગલા મડ્યા કરવા હો ગાડા ભરી ભરીને હોનો મડ્યો જવાન સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોનાના પછી કેવા આ આટલું બધું હોનો જતા દેવા ઈટુન પાણાનું શું માથાકૂટ કર્યું હોનાનું જ બનાવૈ ને એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ પૂજન કરવા માટે બોલાયું વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર એ તો બાપુ ત્રિલોક નો ના નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જ્યાં કે ભૂદેવ ને હું આપશું આપડે દક્ષિણામાં એ કે એને રાજી કરી દઉં જે માગે આપી દો કે જો જે માગ છે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે આપણું એક આપણે એક પ્લાસ્તર કર્યું હોય તો બૈરુ રાજીનો રેડ થઈ જાય એટલે બદલે આખું હોનાનું મકાન એટલે બૈરુ રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છેજે નહોતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાવણને કીધું ભૂદેવ બોલો હું આપું ઈ કે જે આપું એ આપો ને કે ના તમે માગો એ આજ આપું એ કે આવું મારે એક મકાન જોયું છે ભોલાનાથ કે તથાસતું પાર સુધી આવ્યા એ કે હાલો કે ચિન્પા કે મહામાં એ કે કાંઈ ગયા ભો મે દક્ષિણામાં એ કે હું કામ આપ્યું કે કકડાટ ન કરશો તમને પેલા પૂછી ગયો તો કે આપી અને પછી બાપુ પાર્વતી ગયા રાવણ ની પાસે અને રાવણ પાસે મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન જો એક દી ફડકે નો બાળું તો હું શક્તિ નહીં લખું ત્યાં લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નગર સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર નો પડે રાખ ઉડી જાય ઈ દીકરી હતી સીતાજી ને તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને ઈ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો રાવણ ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે રવિ રસોઈ બનાવે અને આ ધરતી ઉપર ચૌદ ચોકડીનું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર તેતા ને ચાર યુગની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે કેટલું એનું તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ થયો તો બાપુ એનું ચારે બાજુ કથાયું વંચાય છે ધોઈનું બોલાય છે ભજન થાય છે માતાજી ના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કા નથી બોલાતું વિચારવા જેવું તો છે ભલામણા કે આપડા ઘર આવું કઈ કરી જ નતા ચોરી ને લોટપાટ ને મારી નાખવાનું તોડી નાખવાના અત્યાચાર ને ગમે ની દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું વાયલું જાય તો આ કથા એવું વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહી આ વાત તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને સાજીદા ને અમારા જેવા કલાકાર ને રસોઈ હોય બાકી કોને ફાયદો

ઓલા કે તો ઓલામાં ફેર ને ઓલામાં ફેર સત્ય હોય તો આ બાબુ દુનિયામાં કંઈક હું એમ કઉ છું કે પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય અમે જગ્યા એમ ગુજરાત માં ગામનું નામ ભૂલાઈ ગયું કથા એટલે જોયું કે કથા છે એમ ગાડી આંખતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધો હાલો ને આપણે કથામાં જઈને બેહી

પણ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કઈક પાવર ઘટી ગયો ગમે થયું બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કહું છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ બાપુ મોડો પ્રસંગ ન આવે કરી રામાયણ એવો ગ્રંથ છે ભલા તુલસીદાસ મહારાજે રામાયણમાં એક એક સાખી લખી સુન હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અબજસ નફો નુકસાના વિધિના વિધાન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન આ છ વસ્તુ બાપુ હજી આજની તારીખમાં કોઈ ને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જવાનું છે કેવી રીતે એ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી તો આ જ વાત કરો ને અમે આવ્યા છે અમને જ મળે ગબ મળે અમને ખબર છે પાંચ જણા હારું કે પાંચ જણા એમ કે બોલે વારો જ ન આવે દીધો બીજા જ મળવાનો છે કે મળવાનો એ કોઈને ખબર નથી જીવન જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન ગમે માણા ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધા નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના હાથમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વન માં જ્ઞાન ભરત મોસાળ માંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે ઈ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત શું હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિ ના વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ હાજે મેં નક્કી કર્યું હતું કે હવારે રામ ને ગાદી ઉપર બેહારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ફરી ગયું હું કઈ ન કરી આ વિધિ ના વિધાન છે અને આવડી આજ સાકી તુલસી દ રામાયણમાં લખી અને એમાં એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું કોને કોને નફો કોને થયો નુકસાન કોને થયું કે નુકસાન કોને થયું અને નફો કોને થયો તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્ય નથી જુવાન જો દીકરો વહુ બે વનમાં માં જતા હોય તો માં માથે દી કેવી વીતી છે નુકસાન થયું કૌશલ્ય નફો થયો સબરી ને બાપુ રામને જવું પડ્યું કઈ લેવા દેવા નહીં દીકરી બાપુ કોઈ વેદ નું શાસ્ત્ર નું નું ગામ નું કોઈ જ્ઞાન રામ જવું પડ્યું સબરી ને બાપુ નફો થયો ને હગી જનેતા ને નુકસાન થયું તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નઈ ગયો મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા ને મળ્યો કામ માં આવ્યા વાયન્દ્રા જ કામ માં આવ્યા આખી અયોધ્યા ને ખબર હતી ક્યારે લક્ષ્મણ મુર્શિદ થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ત્યાં ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે તો નુકસાન કરશે એટલે આને પાડું હેઠો બાણ હનુમાન ને હેઠા પાડ્યા ને એ વખતે જે આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે જયો હતો અને એટલા માટે આ તમે મને પાડ્યો હવે દીવ ગયા પેલા ન ભોગવ લક્ષ્મણ ની જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી ને જાણ થઈ લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યાં નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે હું તમને મોકલી દઉં હનુમાનજી પાવર હતો આ બાપુ વસ્તુ છે છે ને સિંહ તમને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લખમણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લઈ પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને માં ને હોય ને વહુ ને હોય ને દીકરી ને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય રાવણ મરી ગયા હું માનતા નહીં ગામો ગાયમ છે રાવણ પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરીનો પ્રસંગ કઈ પછી મારી વાણીને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત ને મૂળદાસ ને હજી હા ફરવાના